આગળ વાત કરીએ તો બનાસકાંઠાના ઓગડ તાલુકામાં થરાથી ભાભર રોડ પર વર્ષોથી બનેલા ખાડાઓને કારણે વાહન ચાલકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. થરા, ચાગા, સિરવાડા, આનંદપુરા, નસરતપુરા અને તેરવાડા જેવા ગામોને જોડતો આ મહત્વનો માર્ગ ખખડધજ બનતા રોજિંદા અપડાઉન કરતા નોકરિયાતો અને વેપારીઓને વાહન મેન્ટેનન્સનો વધારાનો ખર્ચ સહન કરવાનો વારો આવે છે. રાત્રિ સમયે ખાડાઓને કારણે અકસ્માતની ભીતિ વધતા લોકો મીડિયાની સામે પોતાની વેદના વ્યક્ત કરી હતી. સ્થાનિક રહીશો અને વાહન ચાલકો દ્વારા તંત્રને તાત્કાલિક ખાડા ભરવાની કામગીરી હાથ ધરી રોડ સુધારવાની માંગ ઉઠવા પામી છે.
જે થરાથી ભાભર રોડ વચ્ચેનો રોડ જે છે એ તદ્દન બેકાર રોડ છે. હું 7 વર્ષથી ફેરી કરું છું, 4-5 વર્ષથી તો હું આની હાલતમાં જોઉં છું. અમારી ગાડીના જે આ મેન્ટલી ખર્ચો પણ જો આવી જ રસ્તામાં ગાડી ચાલે તો મેન્ટલી ખર્ચો પણ અમારે વધારે આવે છે. અમે શું કરીએ? અમે રોજ આ રીતે પસાર થવું હોય તો ઓછામાં ઓછો જો અહીંયાથી તેરવાડા સુધી અમે જવું હોય તો ઓછામાં ઓછો ગાડીમાં 2 કલાકનો સમય લે છે. અને બધી જગ્યાએ ખાડા છે. દરેક જગ્યાએ કોઈ ડિલિવરીવાળા હોય એમને, કોઈ દવાખાનાવાળા હોય એમને ઘણી તકલીફ પડે છે. પણ કોઈ હજી સરકારે કોઈ આનો કોઈ નિર્ણય લાવ્યો નથી. અને જલ્દીથી જલ્દી અમે સરકાર પાસે એવી આશા રાખીએ છીએ કે આ ભાભરથી થરા વચ્ચેનો જે હાઈવે છે એનું કામ થાય એવી.